હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી ચાલી રહી છે તેની શારીરિક કસોટી બે હજાર પચીસ વિશે નવું અપડેટ આવ્યું છે, તેની આપણે સંપૂર્ણ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ અને ભરતી રિલેટેડ અપડેટના વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, ઘણા મિત્રોનો એવો પ્રશ્ન હતો કે પોલીસ ગ્રાઉન્ડમાં છે ચારસો મીટરના બાર રાઉન્ડ મારવાના કે પછી તેર રાઉન્ડ મારવાના? પુરુષ ઉમેદવાર જે ભાઈઓ ઉમેદવાર છે તેમને પોલીસ કોન્સ્ટેબલની શારીરિક કસોટીમાં જે ગ્રાઉન્ડમાં દોડવાનું હોય છે તે પાંચ હજાર મીટર હોય છે, એટલે કે પાંચ કિલોમીટર. ચારસો ને સોળ પોઈન્ટ છાસઠ મીટર જે ગ્રાઉન્ડ છે તેમાં બાર રાઉન્ડ મારવાના હોય છે અને જે ગ્રાઉન્ડમાં ત્રણસો ને ચોર્યાસી પોઈન્ટ એકસઠ મીટરનું જે ગ્રાઉન્ડ છે, જે સર્કલ છે, તેમાં તેર રાઉન્ડ મારવાના હોય છે. તો આ પ્રશ્ન તમને ક્લિયર થઈ ગયો હશે દર્શક મિત્રો, કે જે ચારસો સોળનું ગ્રાઉન્ડ છે તેમાં બાર રાઉન્ડ મારવાના રહેશે અને ત્રણસો ને ચોર્યાસી છે તેમાં તેર રાઉન્ડ મારવાના રહેશે. ત્યાર પછી દર્શક મિત્રો, આપને જણાવી દઉં તો એ ઘણાનો પ્રશ્ન હતો કે ભાઈઓને કઈ જે આ જિલ્લામાં ગ્રાઉન્ડ આવશે. ભાઈઓના ગ્રાઉન્ડ જે છે સંપૂર્ણ ગુજરાતમાં અગિયાર જગ્યાએ અગિયાર ગ્રાઉન્ડ નક્કી થયેલા છે અને જે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તે ગ્રાઉન્ડના જિલ્લાની આપણે વાત કરી લઈએ સૌ પ્રથમ તો પેલું છે જુનાગઢ, ત્યાર પછી અમદાવાદ છે, નડિયાદ છે, ગોધરા છે, ગોંડલ છે, વાવ સુરત છે, પછી ખેડા ગ્રાઉન્ડ છે, પોલીસ પરેડ ગ્રાઉન્ડ મહેસાણા છે, police headquarter Himmatnagar, police headquarter Bharuch ને પોલીસ હેડક્વાર્ટર જામનગર. તો આમ કુલ મળીને અગિયાર ટોટલ ગ્રાઉન્ડ છે જ્યાં કોન્સ્ટેબલની ફિઝિકલ શારીરિક કસોટી ભાઈઓ માટે લેવાની છે. ત્યાર પછી દર્શક મિત્રો, ઘણાનો પ્રશ્ન હતો કે મહિલા ઉમેદવારને કયા જિલ્લામાં અને કયું ગ્રાઉન્ડ આવશે, તો તેની આપણે વિડીયોમાં વાત કરી લઈએ. શારીરિક કસોટીનું ગ્રાઉન્ડ લેવાનું છે તેમાં કુલ ચાર ગ્રાઉન્ડ નક્કી કરવામાં આવ્યા છે. તો જે જિલ્લાની આપણે વાત કરી લઈએ તો સૌપ્રથમ અમદાવાદ જિલ્લો છે, ત્યાર પછી મવડી પોલીસ હેડક્વાર્ટર રાજકોટ ખાતે છે, ત્યાર પછી પોલીસ તાલીમ શાળાનું પરેડ ગ્રાઉન્ડ વડોદરા ખાતે અને ચોથા નંબરે છે police headquarter parade ground Gandhinagar. તો કુલ આમ ચાર ગ્રાઉન્ડ છે જે મહિલાના શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ લેવાનું. કોલ લેટર ક્યારે નીકળશે અને અમારો વારો ક્યારે આવશે, શરૂઆતમાં આવશે, વચ્ચે આવશે કે છેલ્લે આવશે, તો એના જવાબમાં હું આપને જણાવી દઉં દર્શક મિત્રો કે સૌપ્રથમ પોલીસ કોન્સ્ટેબલના જે કોલ લેટર છે તે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના, એટલે કે આજથી બપોરના બે વાગ્યા પછી કોલ લેટર નીકળવાના શરૂ થઈ જવાના છે. તેમાં સૌપ્રથમ આપણે ફોર્મની વાત કરીએ તો સાઠ હજાર જેટલા ફોર્મ છે એ ઓનલી પીએસઆઈમાં ભરેલા છે. જો લોકોએ ખાલી પીએસઆઈમાં ભર્યા છે તેમના કોલ લેટરમાં જે દોડવાનું ગ્રાઉન્ડ છે તે સૌપ્રથમ આવશે. તારીખ આઠ, નવ અને દસ, ત્રણ દિવસ આમ કુલ પીએસઆઈના જે સાઠ હજાર ઉમેદવારો છે તેમનું ગ્રાઉન્ડ શરૂઆતમાં આવશે. ત્યાર પછીની આપણે વાત કરીએ તો જે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં જે લોકોએ ફોર્મ ભર્યું છે તેમને પોલીસની શારીરિક ગ્રાઉન્ડની તારીખ વાત કરીએ તો અગિયાર જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી સુધી ચાર લાખ આડત્રીસ હજાર જેટલા જે ઉમેદવારો છે તેમનું ગ્રાઉન્ડ છે. તો જે બંનેમાં પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલમાં જે લોકોએ ફોર્મ ભર્યું છે તેમને અગિયાર જાન્યુઆરીથી એક ફેબ્રુઆરીની વચ્ચે ગ્રાઉન્ડ આવી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ, માત્ર જે લોકોએ પોલીસ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તેમને બે ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી માત્ર કોન્સ્ટેબલવાળા જેમને ફોર્મ ભર્યું છે તેમને દોડ રહેશે. તો આ એક તમારા માટે દર્શક મિત્રો નવી અપડેટ હતી. આ વીડિયો તમને કેવો લાગ્યો? પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અમે ચોક્કસ તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.